નમસ્તે મિત્રો, જો તમારો ECGનો રિપોર્ટ નોર્મલ છે તો એનો મતલબ એવો છે કે તમારી હૃદયની નળીમાં ક્યાંય બ્લોકેજીસ નથી? તો ના. બ્લડ રિપોર્ટ સિવાય ઘણા બધા એવા રિપોર્ટ છે જે આપણે કરાવવા જોઈએ, જેના ઉપરથી આપણે ખબર પડે કે આપણા હૃદયની નળીમાં ક્યાંય બ્લોકેજ છે કે નહીં. તો મોટું મોટું જોવા જાય તો કયા કયા રિપોર્ટ્સ આપણે કરાવવા જોઈએ? તો પહેલો રિપોર્ટ છે ટ્રેડમિલ સ્ટ્રેસ ટેસ્ટ, કે જેની અંદર આપણે પટ્ટા ઉપર ચાલીએ, ટ્રેડમિલ ઉપર ચાલીએ અને આપણા ECG નીકળે, એટલે હૃદયની અંદર કોઈ બ્લોકેજ છે કે નહીં એ આપણે એની અંદર ખ્યાલ આવી જાય. બીજો રિપોર્ટ છે 2D ઇકોકાર્ડિયોગ્રાફી, કે જેની અંદર હૃદયની સોનોગ્રાફી થાય, હૃદયનું પમ્પિંગ ચેક કરવામાં આવે, હૃદય ઉપર ભૂતકાળમાં કોઈ હુમલો આવેલો છે કે નહીં આપણે ખબર પડે અને હૃદયના વાલ્વ નોર્મલ છે કે નહીં આપણે ખબર પડે. જો પ્રાથમિકતા તમારો ECG, 2D echocardiography અને ટ્રેડમિલ સ્ટ્રેસ ટેસ્ટ નોર્મલ હોય તો મોસ્ટ ઓફ કેસમાં આગળના રિપોર્ટ કરવાની જરૂર પડતી નથી. જો તમારા લક્ષણો એકદમ સ્ટ્રોંગ હોય અથવા તમને સ્ટ્રોંગ ફેમિલી હિસ્ટ્રી હોય અથવા તમે હાઈ રિસ્ક કેટેગરીમાં આવતા હોય, હાઈ રિસ્ક એટલે કે જેમને તમને તમારું વજન વધારે છે, તમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલની તકલીફ છે, તમને સ્મોકિંગનું વ્યસન છે, તો એ હાઈ રિસ્ક કેટેગરી થાય. તો જો તમે હાઈ રિસ્ક કેટેગરીમાં આવતા હોય તો તમારે આગળના રિપોર્ટ્સ કરાવવા જોઈએ. આગળના રિપોર્ટ્સમાં કયા કયા રિપોર્ટ થાય? તો પહેલો છે સીટી કોરોનરી કેલ્શિયમ સ્કોર, કે જેની અંદર ફક્ત 5 મિનિટની અંદર સીટી સ્કેન દ્વારા હૃદયની નળીમાં કેલ્શિયમ કેટલું ડિપોઝિટ છે એ આપણે ખ્યાલ આવે અને એના ઉપરથી સ્કોરની સિસ્ટમ થાય. એના ઉપરથી ખબર એ પડે કે તમારે એન્જિયોગ્રાફી માટે જવાની જરૂર છે કે નહીં, અથવા જો નથી જવાની જરૂર તો તમારે લોહી પાતળું કરવાની ગોળી અથવા કોલેસ્ટ્રોલનો હાઈ ડોઝની ગોળીઓ ચાલુ કરવાની જરૂર છે કે નહીં. આ એક પ્રકારનો સ્ક્રીનિંગ રિપોર્ટ છે. તમારી ઉંમર 40 વર્ષની ઉપર છે, તમે હાઈ રિસ્ક કેટેગરીમાં આવો છો, તો એક સ્ક્રીનિંગ રિપોર્ટ રીતે તમે સીટી કોરોનરી કેલ્શિયમ સ્કોર કરાવી શકો છો. એના પછીનો રિપોર્ટ છે સીટી કોરોનરી એન્જિયો, કે જેની અંદર એક ઇન્જેક્શન દ્વારા તમારા બોડીની અંદર ડાય નાખવામાં આવે છે અને તમારી હૃદયની નળીઓ બધી ચેક કરવામાં આવે છે કે ક્યાંય બ્લોકેજીસ છે કે નહીં. પણ સીટી કોરોનરી એન્જિયો ફક્ત ચેક કરવા માટે છે, એમાં સ્ટેન્ટ કે કંઈ તમે મૂકી ન શકો. એના માટે જવું પડે તમારે બીજા રિપોર્ટ માટે, જે રિપોર્ટ છે કન્વેન્શનલ કોરોનરી એન્જિયોગ્રાફી. એની અંદર શું થાય કે ઇન્જેક્શન દ્વારા તમારી હૃદયની નળીઓ બધી ચેક કરવામાં આવે, ક્યાંય બ્લોકેજીસ છે કે નહીં આપણે ખબર પડવામાં આવે, અને એ જ ઇન્જેક્શન દ્વારા તમને જો ક્યાંય બ્લોકેજ હોય ને ત્યાં બલૂન મૂકવાનું હોય તો એ એના દ્વારા તમને બલૂન પણ એ નળીની અંદર મૂકવામાં આવે છે. એના પછી છેલ્લો ટેસ્ટ છે ન્યુક્લિયર સ્ટ્રેસ ટેસ્ટ કે થેલિયમ સ્ટ્રેસ ટેસ્ટ. એની અંદર આપણે શું ખબર પડે કે આપણા હૃદયની નળી બ્લોકેજીસ છે કે નહીં એ આપણે ખબર પડે. બીજું આપણે ખબર પડે કે આપણા જે હૃદય છે એમાં બ્લડ ફ્લો કયા એરિયામાં કેટલો પહોંચે છે, એટલે ભવિષ્યમાં ડૉક્ટરને એ નક્કી કરવામાં સહેલાઈ રહે કે તમારે બાયપાસની જરૂર છે કે તમારે સ્ટેન્ટની જરૂર છે, એ થેલિયમ સ્ટ્રેસ ટેસ્ટથી ખબર પડે. તો તમને જો છાતીમાં દુખાવો છે તો તમારા ડૉક્ટર ડિસાઇડ કરશે કે તમારે કયા ટેસ્ટ માટે જવું જોઈએ. પણ આ બધા એક શોર્ટ વિડીયો મેં બનાવ્યો છે જેના તમને ખબર પડે કે કયા કયા ટેસ્ટ તમે ક્યારે ક્યારે કરાવી શકો. આભાર.